કેમ છો વિદ્યાર્થી મિત્રો? ઈ અભ્યાસ the learning એપમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ફરીવાર સ્વાગત છે. સ્ટુડન્ટ, મેં તમને કાલે કીધેલું કે હવે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે જે વિડીયો આવશે એની અંદર હું તમને ચેપ્ટર નંબર 1 ના જેટલા પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આન્સર હશે તે આપીશ, બરાબર? તો જો અહીંયા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આન્સર છે ચેપ્ટર નંબર 1 ના. પહેલો સવાલ છે, તેલ તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોની સાથે નાઇટ્રોજન વાયુને શા માટે ભરવામાં આવે છે? આ વસ્તુ આપણે શીખી ગયા છે કે કેમ કે જે ખોરાક હોય તે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને ઓક્સિડેશનની પ્રક્રિયા કરે છે, એટલે ખોરાક કેવો બની જાય છે? તો કે એની રંગ અને ગંધ બંને બદલાઈ જાય છે. પરિણામે ખોરાક કેવો બની જાય છે? તો કે ખોરાક ખોરો બની જાય છે, બરાબર? એટલે આ ઓક્સિડેશન થતું અટકાવવા માટે એની અંદર નાઇટ્રોજન વાયુ ભરવામાં આવે છે. તો આ આન્સર એનો પહેલાનો આવશે. ચલો, ત્યાર પછી બીજો સવાલ છે, વિઘટન પ્રક્રિયા એટલે શું અને તેના પ્રકાર સહિત સમજાવો. તો વિઘટન પ્રક્રિયા આપણે જોઈ ગયા હતા કે એક જ પ્રક્રિયકમાંથી બે કે તેથી વધુ નિપજ મળતી હોય તેને આપણે વિઘટન પ્રક્રિયા કહેતા હતા. વિઘટન પ્રક્રિયાના મુખ્યત્વે કેટલા પ્રકાર હતા? ત્રણ. કયા કયા હતા? ઉષ્મીય વિઘટન, વિદ્યુત વિઘટન અને ત્રીજું કયું બાકી રહ્યું? પ્રકાશીય વિઘટન. સૂર્યપ્રકાશની હાજરીમાં જે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરાવી હતી તે. તેના ત્રણે ત્રણ વિશે તમારે ડિટેલ્સમાં આન્સર આપવાનો છે, કેમ કે આ જે ચેપ્ટર નંબર 1 છે, ચેપ્ટર નંબર 1 માંથી તમને 3 અને 2, આ 3 અને 2 માર્ક્સના જ ક્વેશ્ચન આન્સર પૂછાશે. 4 માર્ક્સનો ક્વેશ્ચન આન્સર પૂછવાની શક્યતા ખૂબ જ ઓછી છે, કેમ કે ચેપ્ટરનો ગુણભાર છે 1, 2 અને 3 માર્ક્સ માટેનો. ચલો, ત્યાર પછી નીચે આપેલા રાસાયણિક પ્રક્રિયા માટે સમતુલિત રાસાયણિક સમીકરણ લખો. તો અહીંયા જુઓ, આપેલું છે ઝિંક પ્લસ સિલ્વર નાઇટ્રાઇટ, પ્રક્રિયા થઈને બનાવે છે ઝિંક નાઇટ્રાઇટ પ્લસ અહીંયા મુક્ત થશે સિલ્વર, બરાબર છે? તો આ પ્રક્રિયાને તમને કદાચ પ્રકાર પૂછો, અહીંયા લખેલું છે, જુઓ, બરાબર છે? તો તમને આ જો પ્રક્રિયાનો પ્રકાર પૂછો તો પ્રક્રિયાનો પ્રકાર ખબર પડે કે કયો પ્રક્રિયાનો પ્રકાર આવશે. તો તમે જોઈ શકો છો, સિલ્વરને હટાવીને એની જગ્યાએ એના કરતા વધારે સક્રિય ધાતુ ઝિંક હતી તે જોડાઈ ગઈ, તો વિસ્થાપનની પ્રક્રિયા થઈ. એટલે તમને કદાચ પ્રકાર પણ પૂછે તો તમને આવડવો જોઈએ. ચલો, ત્યાર પછી બીજું આપેલું છે calcium hydroxide plus carbon dioxide, રાસાયણિક પ્રક્રિયા કરીને બનાવશે કેલ્શિયમ કાર્બોનેટ પ્લસ પાણી. આ રાસાયણિક સમીકરણ આપણે સંયોગીકરણની પ્રક્રિયાની અંદર જોયું હતું, દિવાલ ઢોળવા માટે જ્યારે વપરાતું હતું ત્યારે. ચલો, ત્યાર પછી નીચેના રાસાયણિક સમીકરણોને સમતુલિત કરો. તો જુઓ, આની અંદર જોજો, HNO3 plus CaOH twice, રાસાયણિક પ્રક્રિયા થઈને બનાવશે CaNO2 twice plus H2O. ત્યાર પછીનું રાસાયણિક સમીકરણ હતું NaOH plus H2SO4, પ્રક્રિયા થઈને બનાવશે Na2SO4 plus H2O. ત્યાર પછીનું સમીકરણ BaCl2 plus H2SO4, પ્રક્રિયા થઈને બનાવશે BaSO4 plus HCl. ચલો, અહીંયા સુધીની સમજ પડે છે? અહીંયા યાદ રાખજો, અહીંયા શું આપેલું છે? NO3, તો અહીંયા NO3 twice આવશે, અહીંયા રહી ગયેલું છે લખવાનું.
NO3 twice, બરાબર? CaNO3 twice. તમને બહુપરમાણુય આયન સંતુલિત કરતા શીખવાડેલા કે NO3 આ બાજુ કેટલા છે? ફક્ત એક જ છે. આ બાજુ NO3 કેટલા છે? બે છે. તો આગળ શું મૂકી દઈશું આપણે? બે મૂકી દઈશું, બરાબર? હાઇડ્રોજનની સંખ્યા બે થઈ ગઈ. આ બાજુ પણ હાઇડ્રોજનની સંખ્યા બે થઈ ગઈ. ઓક્સિજન એક છે. ઓક્સિજન આ બાજુ જો, 3 2 6 ઓક્સિજન, NO3 twice. તો યાદ રાખજો કે આ રીતનું સમીકરણ છે, CaNO3 twice. તો 3 2 6 ઓક્સિજન, આ રીતે ગુણાકાર થશે, બરાબર? 6 ઓક્સિજન છે અને આ બાજુ બીજો એક ઓક્સિજન છે. તો જુઓ, 3 2 6 અને આ રહ્યા બે ઓક્સિજન. સમીકરણ બેલેન્સ થઈ જાય છે, બરાબર છે? હાઇડ્રોજનની સંખ્યા ગણો, બે આ બાજુ, આ બાજુ બીજી બે, એટલે ચાર ટોટલ હાઇડ્રોજનની સંખ્યા છે. અહીંયા હાઇડ્રોજનની સંખ્યા એક જ છે, સોરી, બે છે, તો 2 2 4 હાઇડ્રોજન થઈ જશે. ઓક્સિજન અહીંયા એક ઘટે છે, એક જ ગણ્યો હતો ને, તો ઓક્સિજનની સંખ્યા કેટલી થશે અહીંયા? બે. આ ઓક્સિજનની સંખ્યા કેટલી થઈ ગઈ? બે. એટલે આખું સમીકરણ સંતુલિત થઈ ગયું. તમે હિટ એન્ડ ટ્રાયલ પદ્ધતિનો યુઝ કરશો તો એનાથી જે સમીકરણ બેલેન્સ કરવાની પદ્ધતિ છે ખૂબ જ લાંબી જશે અને તમારો સમય પણ વધારે લાગશે, બરાબર છે? એટલે કરવાનું શું સૌપ્રથમ? તો જે બહુપરમાણુય આયન હોય એને સૌપ્રથમ ગણતરીમાં લેવાના, બરાબર? NO3 ની સંખ્યા આ બાજુ કેટલી હતી? એક જ હતી કે નહીં? જો ફરી એક વખત રિપીટ કરાવું, જુઓ, આખું ગોલ ગોલ જ ફરે છે. જો ફરી એક વખત આપણે રિપીટ કરીએ, સમીકરણ તમારી પાસે શું છે? HNO3 plus CaOH twice. રાસાયણિક પ્રક્રિયા થઈને શું બનાવે છે? CaNO3 twice આવશે. શું આવશે? CaNO3 twice plus શું આવશે? H2O. આવું થશે સમીકરણ, બરાબર? હવે જો મેં તમને એવું કીધું કે જે બહુપરમાણુય આયન હોય એને સૌ પ્રથમ આપણે લઈ લેવાના. જો અહીંયા બે આયન છે, એક તો NO3 છે અને બીજું છે CaOH twice. તમારે બંનેમાંથી જે લેવું હોય એ લઈ શકો છો. સમજ પડે છે? અહીંયા NO3 ની સંખ્યા કેટલી આપેલી છે? ફક્ત એક જ. આ બાજુ NO3 ની સંખ્યા કેટલી આપી દીધેલી છે? બે. બે આપેલી છે ને NO3 ની સંખ્યા. તો આ બાજુ એક જ છે, તો હું આગળ બે મૂકી શકું કે ના મૂકી શકું? મૂકી શકું. હવે અહીંયા જો હાઇડ્રોજન કેટલા થઈ ગયા? બે. આ બાજુ તો ઓલરેડી હાઇડ્રોજન બે છે જ, બરાબર? હવે આ બાજુ જુઓ, કેલ્શિયમની સંખ્યા કેટલી છે? એક. કેલ્શિયમની સંખ્યા કેટલી છે? એક. ઓક્સિજનની સંખ્યા ગણો. ચલો, ઓક્સિજનની સંખ્યા આ બાજુ બે છે, આ બાજુ 3 2 6 છે. ઓક્સિજનની આપણે સંખ્યા ગણવાની નહીં. સમજ પડે છે? પરમાણુને છૂટા પાડી દેવાના નથી, આખો OH લેવાનો. શું લઈશું? આખો OH. OH ની સંખ્યા કેટલી થઈ ગઈ? બે. આ બાજુ જુઓ, H plus અને OH માઇનસ, આ રીતનું સમીકરણ મળે. તો આ બાજુ OH ની સંખ્યા કેટલી રહે? ફક્ત એક જ રહે કે ના રહે? રહે ને? તો આગળ હું શું મૂકી દઉં? બે મૂકી દઉં.
સમજ પડે છે? તો 2 દુ 4 હાઇડ્રોજન. હાઇડ્રોજનની સંખ્યા અહીંયા જુઓ, અહીંયા 2 અને આ બીજા 2, 4 થઈ ગયા હાઇડ્રોજન. 2 ઓક્સિજન, આ બાજુ માટે પણ 2 ઓક્સિજન અહીંયા છે. કેલ્શિયમની સંખ્યા કેટલી છે? 1. તો આ બાજુ કેલ્શિયમની સંખ્યા કેટલી છે? 1. સમીકરણ બેલેન્સ થઈ ગયું. સમજ પડે? બરાબર? આ રીત વાપરશો તો તમને ઈઝી પડશે. જુઓ, હવે NaOH plus H2SO4 પ્રક્રિયા થઈને શું મળે છે? Na2SO4 plus H2O. બધી સમીકરણ ડિટેલ્સમાં જતા નથી, સમય વધારે જતો રહેશે. બરાબર છે? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આન્સર જરાક આપી દઉં છું તમને. NaOH plus H2SO4 પ્રક્રિયા થઈને શું બનાવશે? Na2SO4 plus H2O. એવી જ રીતે BaCl2 plus H2SO4 પ્રક્રિયા થઈને શું બનાવશે? BaSO4 plus HCl. સમજ પડે છે? જોવું છે સમીકરણ? જોવું હોય તો જોઈ લો. ચલો, સોડિયમની સંખ્યા આ બાજુ કેટલી છે? 1. આ બાજુ સોડિયમની સંખ્યા કેટલી છે? 2. બરાબર? હવે આ બાજુ 2 છે તો હું આગળ 2 મૂકી દઉં. OH ની સંખ્યા કેટલી થઈ ગઈ? 2. આ બાજુ OH ની સંખ્યા જો H plus અને OH માઇનસ થાય આવું, તો હું આગળ અહીંયા 2 મૂકી શકું. ખબર પડે છે? બરાબર? અહીંયાથી મેં આયનો છૂટા પાડી દીધા, H plus અને OH માઇનસ કર્યું. ચલો, ત્યારબાદ SO4 ની સંખ્યા SO4 1, SO4 1 થઈ ગયા. હાઇડ્રોજન 2, હાઇડ્રોજન 2 દુ 4, 2 અહીંયા છે અને બીજા 2 અહીંયા છે, 4 થઈ ગયા હાઇડ્રોજન. આખું સમીકરણ બેલેન્સ થઈ ગયું કે ના થઈ ગયું? થઈ ગયું ને? તો આ રીતનું તમે સમીકરણ કરશો તો યાદ રહેશે. આ બધા જ તત્વોને જો છૂટા પાડીને સમીકરણને બેલેન્સ કરવા જશો તો તમને અઘરું પડશે. બરાબર? ચલો, BaCl2 plus H2SO4. તો જો અહીંયા Cl2 છે, અહીંયા SO4 છે, તો આને બહુપરમાણુ આયન કહેવાશે. અહીંયા બે જ તત્વ છે. અહીંયા તમે જોઈ શકો છો હાઇડ્રોજન, સલ્ફર અને ઓક્સિજન, બહુપરમાણુ આયન થઈ ગયો. SO4 ની સંખ્યા આ બાજુ કેટલી છે? આ બાજુ કેટલી છે નિપજમાં? 1. હાઇડ્રોજન આ બાજુ કેટલા છે? 2. આ બાજુ હાઇડ્રોજન કેટલા છે? એક જ. તો હું આગળ 2 મૂકી દઉં. થઈ ગયા. તેના કારણે ક્લોરીનની સંખ્યા કેટલી થઈ ગઈ? 2. આ બાજુ ક્લોરીનની સંખ્યા કેટલી છે? 2. બેરિયમ બેરિયમ 1 1 થઈ ગયું સમીકરણ બેલેન્સ. આવડે કે ના આવડે? આવડે ને? એટલે બહુપરમાણુ આયન જ્યાં પહેલા દેખાતા હોય ત્યાં પહેલા સંતુલિત કરવાની કોશિશ કરવાની. સમજ પડે? ચલો, ત્યાર પછી શ્વસન એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. કયું? શ્વસન. શ્વસન એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે, સમજાવો. તો આ પણ તમને સમજાવેલું ને કે બ્રેડ કે એવું કોઈ પણ પદાર્થ આપણે ખાઈએ છીએ તો એમાંથી આપણને શું મળે છે? ઉર્જા. આ ઉર્જાને કારણે શું બને છે? તો કે ગ્લુકોઝ બને છે. અને આ ગ્લુકોઝ આપણા શરીરમાંના તમામે તમામ કોષો પાસે શું રહેલો છે? ઓક્સિજન. ઓક્સિજન સાથે ગ્લુકોઝ શું થઈ જાય? સંયોજાઈ જાય. અને એના પરિણામે શું મળે છે આપણને? કાર્બન ડાયોક્સાઇડ, પાણી પ્લસ ઘણા પુષ્કળ પ્રમાણમાં ઉર્જા મુક્ત થાય છે. આવું તમે ભણી ગયા, ભણી ગયા ને? તો આના માટેની સમીકરણ લખતા આવડે, બરાબર છે? ચલો, ત્યારબાદ પદાર્થ એક્સ નું દ્રાવણ ઢોળવા માટે વપરાય છે. દિવાલ ઢોળવા માટે પદાર્થ એક્સ નું દ્રાવણ વપરાય છે, તો એક્સ તરીકે પદાર્થ કયો આવશે?
પદાર્થ એક્સ નું નામ આપો અને એનું સૂત્ર લખાવો. પદાર્થ એક્સ ની પાણી સાથેની પ્રક્રિયા લખાવો. તો પહેલો શરૂઆત કોનાથી થતી હતી? કેલ્શિયમ ઓક્સાઇડ, કળી ચૂનો, બરાબર? કેલ્શિયમ ઓક્સાઇડ, એની પ્રક્રિયા કોની સાથે દર્શાવવાની છે? પાણી સાથેની. તો શાના કારણે પરિણામે આપણને મળશે શું? CaOH. સમજ પડે? બરાબર? ચલો ત્યાર પછીનો સવાલ, નીચે દર્શાવેલી પ્રક્રિયામાં ઓક્સિડેશન પામતા અને રિડક્શન પામતા પદાર્થોના નામ ઓળખો. પદાર્થ કીધું છે, શું કીધું છે? પદાર્થ. તો જુઓ, સોડિયમ છે, સોડિયમ ઓક્સિજન સાથે જોડાઈને શું બનાવે છે? Sodium oxide, Na2O. હંમેશા એ કેવો રાખવાનો? સ્મોલ. કેવો રાખવાનો? સ્મોલ. યાદ રાખજો, કોઈ પણ બે લેટિન ભાષાનો બે તત્વોની સંજ્ઞા હોય તો પહેલો અક્ષર હંમેશા શું આવશે? કેપિટલ, અને બીજું આવશે હંમેશા સ્મોલ. યાદ રહે? સમજ પડે છે? તો શું આવશે? જો એવું કીધું છે કે ઓક્સિડેશન અને રિડક્શન પામતા પદાર્થને ઓળખો, બરાબર? ઓક્સિડેશન પામતા, તો મારું માની લો કે મેં પદાર્થ તરીકે કાર્ય કરું છું, મારું શું થાય છે? ઓક્સિડેશન. તો હું ઓક્સિડેશન પામતો થઈ ગયો કે ના થઈ ગયો? મારી સાથે ઓક્સિજન જોડાઈ ગયું કે ના જોડાઈ ગયું? તો અહીંયા ઓક્સિડેશન પામતો પદાર્થ કયો આવશે? Na2O. શું આવશે? Na2O આવશે, Na2O solid form. સમજ પડે? બરાબર છે? હવે હું તમને પૂછું છે કે કોનું ઓક્સિડેશન થયું? શું કીધું છે? કોનું ઓક્સિડેશન થયું? તો કોનું ઓક્સિડેશન થયું? સોડિયમનું. સોડિયમ સાથે ઓક્સિજન જોડાય. પદાર્થ પૂછ્યું હોય તો Na2O. કોનું ઓક્સિડેશન થાય છે તો સોડિયમ. સમજ પડે બંને શબ્દમાં? બરાબર? હવે રિડક્શન પામતા પદાર્થ પૂછ્યા છે તો કોપર ઓક્સાઇડ છે. કોપર ઓક્સાઇડ માંથી શું બનાવી દેશે? કોપર જો બહાર જતું રહ્યું. કોપર ઓક્સાઇડ માંથી શું બનાવી દેશે? કોપર. તો જો ઓક્સિજન નું દૂર થવું મતલબ કયો પદાર્થ? રિડક્શનની પ્રક્રિયા થઈ, બરાબર? તો રિડક્શન પામતો પદાર્થ કયો આવશે? સમજ પડે? હવે એવું કીધું છે કે કોનું રિડક્શન થાય છે, તો કોનું રિડક્શન થાય? કોપર ઓક્સાઇડ નું. સમજ પડે બંને વસ્તુમાં? હવે એક વસ્તુ યાદ રાખજો કે જે પદાર્થનું ઓક્સિડેશન થતું હોય એ પદાર્થને રિડક્શન કરતા કહેવાય. શું કહેવાય? રિડક્શન કરતા. કેમ કે એના કારણે જ રિડક્શનની પ્રક્રિયા થઈ, બરાબર છે? જો આ સોડિયમ છે, સોડિયમ સાથે ઓક્સિજન શું થાય છે? જોડાઈ જાય છે. તો આ સોડિયમને કયો પદાર્થ કહેવામાં આવશે? રિડક્શન કરતા. રિડક્શન કરતા. અને જે પ્રક્રિયા ઓક્સિડેશન, જે પ્રક્રિયા રિડક્શનની થતી હશે, પ્રક્રિયા કઈ થાય છે રિડક્શનની, તે પદાર્થને શું કહેવામાં આવશે? ઓક્સિડેશન કરતા. એક માર્ક્સમાં પૂછાય છે, ઓક્સિડેશન કરતા. સમજ પડે? બરાબર છે? આ એક માર્ક્સમાં આવું પૂછાય તો આવડે ને? જે પ્રક્રિયાનું રિડક્શન થાય એના દ્વારા મળતો પદાર્થ છે એ હંમેશા કયો આવશે? ઓક્સિડેશન કરતા. જે પ્રક્રિયાનું ઓક્સિડેશન થાય છે એના કારણે મળતો પદાર્થ નહીં, જે પદાર્થનું ઓક્સિડેશન થાય છે પદાર્થને શું કહેવામાં આવશે? રિડક્શન કરતા. એક વસ્તુ યાદ રાખજો કે પ્રક્રિયક છે, પ્રક્રિયકમાંથી જ તમને ઓક્સિડેશન કરતા અને રિડક્શન કરતા મળે, નિપજમાંથી મળે નહીં. સમજ પડે? મગજમાં ફિટ થાય છે ને? ચલો ત્યાર પછી નીચે આપેલી રાસાયણિક પ્રક્રિયાને સમતુલિત કરો. આ રીતની રાસાયણિક પ્રક્રિયા છે, aluminium plus copper chloride, બહુ મિસ્ટેક કરી છે, કોપર ક્લોરાઇડ પ્રક્રિયા થઈને શું મળશે? Aluminium chloride plus copper. બીજું barium chloride plus potassium sulphate પ્રક્રિયા થઈને શું મળશે? Barium sulphate plus potassium chloride. તો આ રીતની જે રાસાયણિક પ્રક્રિયા છે સમતુલિત કરતા આવડે. બેથી તમને આના પહેલા મેં સમીકરણ સમતુલિત કરવાનું છે એની અંદર શીખવાડેલું જ છે, બરાબર છે? ચલો ત્યાર પછી નીચેની માટે રાસાયણિક સમીકરણ લખો અને દરેક કિસ્સામાં પ્રક્રિયાનો શું લખવાનો કીધો છે? પ્રકાર. ચલો જુઓ, potassium bromide plus barium iodide રાસાયણિક પ્રક્રિયા થઈને મળે છે potassium iodide plus barium bromide. તો જુઓ, આ પ્લસ વીજભાર ધરાવે, આ માઇનસ વીજભાર ધરાવે, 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 હે ને? તો રાસાયણિક પ્રક્રિયા કઈ થઈ? આયનોની આપલે કઈ કઈ આવે? દ્વિવિસ્થાપન પ્રક્રિયા. તો આ પ્રક્રિયા કઈ થશે? દ્વિવિસ્થાપન પ્રક્રિયા. બીજું આપેલું છે કે ઝિંક કાર્બોનેટમાંથી મળે છે zinc oxide plus carbon dioxide. એક જ પ્રક્રિયામાંથી બે કે તેથી વધુ નિપજ મળે, રાસાયણિક પ્રક્રિયા કઈ થઈ? વિઘટન પ્રક્રિયા. કઈ પ્રક્રિયા થશે? વિઘટન પ્રક્રિયા. યાદ રહે? પછી હાઇડ્રોજન પ્લસ ક્લોરીન પ્રક્રિયા થઈને શું મળે? Hydrogen chloride. બે પ્રક્રિયકો ભેગા થઈને ફક્ત એક જ નિપજ આપે, કઈ? સંયોગીકરણની. મેગ્નેશિયમ પ્લસ હાઇડ્રોક્લોરિક એસિડ પ્રક્રિયા થઈને તમને આપે છે મેગ્નેશિયમ ક્લોરાઇડ પ્લસ હાઇડ્રોજન. કઈ રાસાયણિક પ્રક્રિયા થઈ બોલો? Mg plus HCl. તો હાઇડ્રોજનની જગ્યાએ મેગ્નેશિયમ નું શું થઈ ગયું? વિસ્થાપન થઈ ગયું. તો રાસાયણિક પ્રક્રિયા કઈ થઈ? વિસ્થાપન પ્રક્રિયા થઈ. પ્રક્રિયાને ઓળખતા આવડે ને? પાક્કું ને? ચલો, એક ચળકતા કથ્થાઈ રંગના એક્સ ને હવામાં, એક ચળકતા કથ્થાઈ રંગનો પદાર્થ છે. કયા રંગનો પદાર્થ છે? કથ્થાઈ રંગના. એક્સ ને હવામાં ગરમ કરતા કાળા રંગનું બને છે. ચલો, કથ્થાઈ રંગનું હતું, એમાંથી કાળો રંગ બનતું હતું. કઈ પ્રક્રિયા હતી? સરસ. કોપરની. કોપર કેવા રંગનો હતો? કથ્થાઈ રંગનો હતો. એને જ્યારે તમે ઓક્સિજનની હાજરીમાં શું કરો છો? ગરમ કરો છો, તો શું મળતું હતું તમને? Copper oxide. કયા રંગનો મળતો હતો? કાળા રંગનો. તો હવે તો આવડી જાય ને? તો કાળા રંગના સંયોજનનું નામ શું આવશે? Copper oxide. Brown કલરનો પદાર્થ કયો આવશે? કોપર. યાદ રહે? કળી ચૂના અને પાણી વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયા આવી ગઈ. આગળ પદાર્થ વડે દિવાલ ધોવાની રાસાયણિક પ્રક્રિયા સમીકરણ આપી સમજાવો. આ પણ આવડે. ક્ષાર અને ક્ષારણ અને ખરાપણું, આ પણ આવડે ને? ચલો, આ જે ક્વેશ્ચન આન્સર છે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આન્સર છે અને પરીક્ષાના દ્રષ્ટિએ પૂછાવાની શક્યતા સૌથી વધારે છે, બરાબર છે? જે તારવેલા છે એમાંથી. હવે પ્રવૃત્તિ આપી દીધેલી છે. બે પ્રવૃત્તિ આમાંથી પૂછાવાની શક્યતા સૌથી વધારે છે. પહેલી કોપર સલ્ફેટની અને બીજું પાણીનું વિદ્યુત વિભાજન. પાણીનું વિદ્યુત વિભાજન આપણે પ્રેક્ટિકલ દ્વારા સમજેલું.
કોપર સલ્ફેટના દ્રાવણની અંદર તમને ખબર છે કે સિલ્વર કલરની તમે ખીલી લો છો, કોપર સલ્ફેટના દ્રાવણમાં ડુબાડો છો, તેનો રંગ કેવો થઈ જતો હતો? ઉપર કથ્થઈ રંગ થઈ જતો હતો. કેમ? કેમ કે આયર્નનું જે પડ હતું એ પાણીની અંદર ભેગું થવાના કારણે કોપર સલ્ફેટનો જે ભૂરો રંગ હતો તે કયા રંગમાં કન્વર્ટ થઈ ગયો હતો? લીલાશ પડતા રંગમાં કન્વર્ટ થઈ ગયો હતો, બરાબર? અને કોપરની જે સિલ્વર કલરની ખીલી હતી એની ઉપર બ્રાઉન કલરનું પડ, એટલે કોનું જામ થઈ ગયું હતું? કોપરનું. તો આ વિસ્થાપન પ્રક્રિયામાં આપણે પ્રવૃત્તિ જોઈ હતી, યાદ આવે છે? બરાબર? તો આ પ્રવૃત્તિ મોસ્ટ આઈએમપી છે. આ બે પ્રવૃત્તિ ચેપ્ટર નંબર 1 માંથી મોસ્ટ આઈએમપી છે અને આગળના જે ક્વેશ્ચન જોઈએ આપણે તે. Thank you.